આઈ ગયા, આઈ ગયા, હેડો.
હડો તારે બે ખાવા ટાઈમ થવા દો.
સંપકલાલ આયા છે, હટજો, અમે ઉભા થો.
અરે ગડા પોપટ છે સંપર્ક હેડો અમે.
હા, આયા છે એમ? હા હા હા, હાલો.
હેડો
હેડો બહાર જાય.
હેડો ઉભરા છો. આ ભાઈ ઉભા રહો કે આ કપાળ ભૂડો ફોડી નાખીએ.
ઊભા રહો, ઊભા રહો થોડી. હા હા હા, એવું છે.
ઘોઘળો દબાય મરી જા મરી. હા, સંપર્ક આ છે.
ક્યાં સંપર્કજી?
આપડા બ્લોગ મળવા નતા આવતા એ વળી
પણ થોડું જોરથી કહો કે હોભળાય કોક.
પેલા અબ્બા હતા ખબર હે એ રે.
હા હા ઓહો,
આ રહ્યા.
હા હા, આવરા આવરા.
શું આપણે
બોલાય બોલાય.
કેમેરામેન કેમેરામેન
હું કહો?
કેમેરા વાળા થોડું જોરથી બોલો કે.
કેમેરામેન
કેમેરામેન છે.
હો, હા હા
હબલાણું. હા,
કેમેરામેન. તો અમે એટલા માટે આવ્યા હતા ને એમને મને કીધું કે તમારી અંદર Virampur અંદર કોમેડી ટીમને તમે એકવાર મળતા હો અને વિડીયો પણ બનાવો, તો એટલા માટે અમે તમારા જોડે આવ્યા છે વિડીયો બનાવવા માટે.
હા.
ના બરોબર, ખૂબ સારું કર્યું એ તો આયા તો.
હા, અને હવે તમે થોડું તમારા જેમ કે તમે કેવી રીતે આવી આ વિડીયો બનાવો છો અને સાથે સાથે બીજું પણ શું કામ કરો એ બધું આપણે વિડીયોની અંદર દેખવામાં મળશે. અને અને જેમ કે બીજા ઘણા બધા લોકો જેમ કે વિડીયો જોવે છે એ બધા પૂછતા જ હતા કે તમે એકવાર એમના કારણે જાઓ વિડીયો બનાવો, તો પછી આજે મેં ટાઈમ નીકાળીને આવ્યા છે તમારા જેમ કે વિડીયો બનાવવા માટે.
હમ. બરોબર છે. અમે તો આ ટીમ હે ને આખી દરેક એ પહેલા તો હાલ કડિયા કોમ જ કરીએ, સમય મળે ને એટલે વિડીયો બનાવીએ છે.
હા, કરી હમ હમ.
તો હું વધારે તો નહીં કહું, પણ થોડું જ કહીશ કે કારણ કે તમે ભાઈઓ, તમે હાલ કામ કરી રહ્યા છો એનું તમને સબ ફળ તો મળશે જ, પણ મતલબ કે એકદમ તો ના મળે, પણ ધીરે ધીરે મળશે, એનું ફળ મળશે, પણ મીઠું મળશે. એને વાત કરી છે, ખબર છે કે ધીરજનું ફળ ખૂબ જ મીઠું જ હોય છે. તો એમ જ પણ તમે પણ વિડીયો બનાવતા રહેજો અને મહેનત કરશો એમ તમને પણ ફળ મળતું રહેશે. અને તમે હાલ તમે જે પણ કામ કરી રહ્યા છો તો મતલબ કે તમે મહેનત કરતા રહેશો તો તમને આગળ વધશો અને આજુબાજુ પણ તમને ગામવાળા સપોર્ટ કરતા હશે. એ તે તો દોસ્તો કમેન્ટ કરીને કે તમે જ કહેજો કે તમે આમાંથી કોણ કોણ સપોર્ટ કરવા માગે છે, એ બધું તમે સબસ્ક્રાઈબ, લાઇક એન્ડ કમેન્ટ કરી દેજો.
તો અમે એમના સાથે વાત કરી, એમની આખી ટીમ સાથે, અને ખૂબ જ સારી વાત કરી. અને હવે જેમ કે જેટલા પણ મિત્રોએ વિડીયો લાઇક ના કરે તો લાઇક કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ પણ ચેનલને કરી દેજો. અને જેમ કે હવે મારી ચેનલ અંદર તમે જેમ કે એમનું ઇન્ટરવ્યૂ જોવા મળશે તમને કે આ મુકામ પર કેવી રીતે પહોંચ્યા એ બધું તમને. જેમ કે મારી ખુદની ચેનલ છે, એનું નામ છે ચંપક વ્લોગ, અને ચેનલ તમે એને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, અને એના અંદર તમને આ ઇન્ટરવ્યૂ જોવા મળશે કે આ ભાઈઓ કેવી રીતે અહીંયા આવ્યા છે. અને હવે તમે શું કહેવા માગશો?
અમે એટલું કહીએ છીએ કે અમને આ ગોમવાળા, આજુબાજુવાળા ખૂબ સપોર્ટ કરે છે અને તમારો અમને ખૂબ સપોર્ટ છે, બરાબર? એટલે આ સપોર્ટ કરો છો એવો તમે કરતા રહેજો તો અમે આગળ આ વધી શકશું. અને આ કોઈ બી ચેનલ ભાળે છે એમને ખૂબ નરમ નરમથી પેલે વિનંતી છે કે કે અમને સપોર્ટ કરે, બરાબર? અને તમારી ચેનલનું નામ શું છે?
ચંપક વ્લોગ.
આ ચંપક લોક ચેનલનું નામ છે આ ચંપકભાઈને, જે એમને બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.